જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે મિત્રો જીએસઆરટીસી જે હેલ્પરની ભરતીનું મોડલ પેપર નંબર બે જોવાના છીએ, સંપૂર્ણ સિલેબસ આધારિત. ઓકે, તો ખૂબ જ અગત્યની મિત્રો આ મોડલ પેપર રહેવાનું છે. આ જ પ્રકારનું કંઈક પેપર પૂછવામાં આવશે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. એના પહેલાં મિત્રો હેલ્પરની ભરતીમાં આપણે દસ માર્ક્સનું કોમ્પ્યુટર પૂછવાનું છે. કેટલા માર્ક્સનું? દસ માર્ક્સનું કોમ્પ્યુટર પૂછવાનું છે. તો એના માટે આપણું સ્પેશિયલ કોમ્પ્યુટર માટેનું હેલ્પરની ભરતી માટે કોમ્પ્યુટરનું મટીરિયલ છે. ઓકે, તો આ તમે કોમ્પ્યુટરનું મટીરિયલ જો મેળવવા માંગતા હો, જેની અંદર સોળસો કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ ક્વેશ્ચન આપેલા છે અને આની બાર ક્વેશ્ચન નહીં પૂછાય, તો દસ માર્ક્સ તમે મિત્રો રોકડા કરી શકો છો. તો આમ પીડીએફને પરચેસ કરવા માટે તમારે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મિત્રો મોકલાવી આપજો. માત્ર બે મિનિટમાં પીડીએફ મળી જશે. અને હેલ્પરની ભરતી માટેનું જે પચાસ માર્ક્સનું જે ટેકનિકલ જે છે એની પણ મિત્રો એનું પણ મટીરિયલ બે દિવસમાં આવી જશે. અને જે પણ કોમ્પ્યુટરનું આ મટીરિયલ પરચેસ કરશે એનું જે આપણું ટેકનિકલનું જે મટીરિયલ આવવાનું છે એમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ પણ મળશે. તો અત્યારે જ મિત્રો અવશ્ય ખરીદી લેજો. ચાલો મિત્રો શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે કે ભાઈ ગુજરાતમાં સૌથી વધુ કૂવા કયા જિલ્લામાં આવેલા છે? સૌથી વધુ કૂવા મિત્રો આવેલા છે જૂનાગઢ જિલ્લામાં. તો ઓપ્શન એ સાચો જવાબ બનશે, જૂનાગઢ જિલ્લો. ચાલો ત્યારબાદનો ક્વેશ્ચન, નીચેના પૈકી કઈ નીચેના પૈકી કઈ લુણી નદીની ઉપનદી અથવા તો ઉપનદીઓ છે? તો આમાંથી મિત્રો નીચે ઓપ્શનની આપણે વાત કરીએ તો જે ભીમ નામની જે નદી છે એ લુણી નદીની ઉપનદી છે. ઓકે, લુણી નદીની ઉપનદી આ ભીમ નામની નદી છે. ઓપ્શન બી સાચો જવાબ બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, સુરસાગર તળાવ ક્યાં આવેલું છે? સુરસાગર તળાવ તો મિત્રો એ આવેલું છે વડોદરામાં. ક્યાં આવેલું છે? વડોદરા જિલ્લામાં આવેલું છે આ. ત્યારબાદ નર્મદા નદીની લંબાઈ લગભગ ખાલી જગ્યા કિલોમીટર છે. નર્મદા નદીની જે લંબાઈ છે એ છે મિત્રો તેરસો ને બાર કિમી. કેટલી છે? લગભગ તેરસો ને બાર જેટલી. ઓકે, તેરસો ને બાર કિમી જેટલી આની લંબાઈ છે. ઓકે, ગુજરાતમાં જે નર્મદા નદીનો જે પ્રવેશ છે તે આંફેશ્વર નામના સ્થળેથી થાય છે. ઓકે, ગુજરાતની સૌથી મોટી નદી. ત્યારબાદનો ક્વેશ્ચન છે, પવિત્ર પવિત્ર સ્થળ ભાલકા ત્રણ નદીઓના સંગમ પર સ્થિત છે, તે નદીઓ કઈ છે? તો એ ત્રણ નદીઓના મિત્રો નામ જણાવવાના છે આપણે. તો મિત્રો એ ત્રણ નદીઓ છે હિરણ, કપિલા અને સરસ્વતી. ઓકે, હિરણ, કપિલા અને સરસ્વતી આ ત્રણ નદીઓ છે. ત્યારબાદ નીચેના પૈકી કઈ સૌરાષ્ટ્રની મુખ્ય નદીઓ પૈકીની નથી? તો આપણને ચાર ઓપ્શન આપી દીધા છે, સૌરાષ્ટ્રની કઈ નદી નથી એ આપણે જણાવવાનું છે. મિત્રો જવાબ આવશે આમાં કનકાવતી. ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો દાંતીવાડા ડેમ કઈ નદી પર આવેલો છે? દાંતીવાડા ડેમ કઈ નદી પર આવેલો છે? તો મિત્રો એ આવેલો છે બનાસ નદી પર.
ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો કર્કવૃતને બે વાર ઓરંગતી નદી કઈ છે? તો એ છે મિત્રો મહી નદી. મહી નદી કર્કવૃતને બે વખત ઓરંગે છે રાજસ્થાનમાં. સરદાર સરોવર યોજનાના વિદ્યુત મથકોમાંથી ઉત્પન્ન થતી વીજળી અને તે પાછળના ખર્ચની વહેંચણીનું પ્રમાણ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત વચ્ચે નીચેનામાંથી કયું છે? તો મિત્રો આનો જવાબ આવશે ઓપ્શન બી. ઓકે, સત્તાવન ટકા, સત્યાવીસ ટકા અને સોળ ટકા અનુક્રમે. ઓકે, અનુક્રમે આપી દીધું છે મધ્યપ્રદેશને સત્તાવન ટકા, મહારાષ્ટ્રને સત્યાવીસ ટકા અને ગુજરાતને સોળ ટકા. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો નીચેનામાં નીચેની નદીઓ પૈકી કઈ નદી વિંધ્યાચલ પર્વતમાંથી નીકળતી નથી? ચાલો મિત્રો, તો એ છે મિત્રો લુણી નદી. કઈ નદી? લુણી નદી વિંધ્યાચલ પર્વતમાંથી નીકળતી નથી. ચાલો, તાજેતરમાં ગુજરાતનો ચોત્રીસમો જિલ્લો કયો બન્યો છે? મોસ્ટ એમપી ક્વેશ્ચન છે મિત્રો. તાજેતરમાં અત્યારે વર્તમાનમાં કેટલા? તેત્રીસ જિલ્લા હતા, પરંતુ જે ગુજરાતમાં એક નવો જિલ્લો બન્યો છે અને એ જિલ્લો છે મિત્રો વાવ થરાદ. ઓકે, અને આ વાવ થરાદ જિલ્લો બનતાની સાથે જ હવે ગુજરાતમાં વર્તમાન જિલ્લાઓની સંખ્યા કેટલી થઈ ગઈ ચૂકી છે? ચોત્રીસ થઈ ચૂકી છે. ત્યારબાદ વાવ થરાદ જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તેનું મિત્રો મુખ્ય મથક જે રાખવામાં આવ્યું છે તે છે થરાદ. ઓકે, થરાદ આનો સાચો જવાબ બનશે. ત્યારબાદ વાવ થરાદ જિલ્લો કયા જિલ્લામાંથી બનાવવામાં આવ્યો છે? તો આ જે જિલ્લો છે એ બનાસકાંઠામાંથી બનાવવામાં આવ્યો છે. તો આવા પ્રશ્ન પૂછાશે. નીચેનામાંથી અયોગ્ય જોડ પસંદ કરવાની છે આપણે. ચાલો, ઉદ્યાનગરી તરીકે ગાંધીનગર ઓળખાય છે, આ સાચું છે. કચ્છનું પેરિસ મુન્દ્રા, આ પણ સાચું છે. પારસીઓનું કાશી ઉદવાડા, આ પણ સાચું છે. તમામ સાચા છે તો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ સાચા છે, ખોટું એક પણ નથી. ત્યારબાદ ગુજરાતમાં સૌથી નાનું મોટું પૈકી નીચેનામાંથી કયું સાચું છે? ચાલો, સૌથી ઊંચો પર્વત ગિરનાર છે, આ સાચી વાત છે. સૌથી ઊંચી ટેકરી જેસોરની ટેકરીઓ છે, આ પણ સાચું છે. સૌથી પહોળો પુલ ઋષિ દધીચી પુલ, આ પણ સાચું છે. ત્રણે ત્રણ સાચા છે. ફાઇનલ જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ આપણે ટીક કરશું. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો કવિ કલાપીની કૃતિ હૃદય ત્રિપુટી પરથી બનેલી ફિલ્મ કઈ છે? ઓકે, કલી કવિ કલાપી જેમની એક કૃતિ છે હૃદય ત્રિપુટી, તો એના ઉપરથી મિત્રો ફિલ્મ બનેલી છે જેનું નામ છે મનોરમા. ત્યારબાદ અમૃતવર્ષિણી વાવ ક્યાં આવેલી છે? તો એ મિત્રો આવેલી છે અમદાવાદ જિલ્લામાં. ત્યારબાદનો સરસ મજાનો ક્વેશ્ચન છે, વિન્ટેજ કાર મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો સામાન્ય જ્ઞાનની દ્રષ્ટિએ આવા પ્રશ્ન મિત્રો પૂછવામાં આવશે. વિન્ટેજ કાર મ્યુઝિયમ જે મિત્રો આવેલું છે તે આવેલું છે અમદાવાદ જિલ્લામાં. તો અમદાવાદ આનો સાચો જવાબ રહેશે. ત્યારબાદ રક્ષા શક્તિ યુનિવર્સિટીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો યાદ રાખશું મિત્રો, વર્ષ બે હજાર નવમાં. બે હજાર ને નવમાં રક્ષા શક્તિ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી. રક્ષા શક્તિ યુનિવર્સિટી ક્યાં આવેલી છે? ગાંધીનગર ખાતે મિત્રો આ આવેલી છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન, તેન તળાવ ક્યાં આવેલું છે? તેન તળાવ મિત્રો આવેલું છે ડભોઈમાં.
નીચેના પૈકી સિંધુ સંસ્કૃતિનું કયું સ્તર ગુજરાતમાં આવેલું નથી? તો વાત કરીએ તો આમાંથી વાત કરીએ તો સુરકોટડા તો આવેલું છે. ઓકે, કચ્છ જિલ્લામાં રાપર તાલુકામાં આવેલું છે. ઓગણીસો ચોસઠમાં આની શોધ થઈ હતી, ઓકે, જેપી જોશી દ્વારા. ત્યારબાદ કુંતાસી મોરબીમાં આવેલું છે, ફુલકી નદીના કિનારે. ત્યારબાદ પાદરી ભાવનગર જિલ્લામાં આવેલું છે. આ ત્રણ તો આવેલા છે, પરંતુ મંડી આવેલું નથી. તો ઓપ્શન એ આનો સાચો જવાબ બની જશે મિત્રો. ત્યારબાદ પુરાતન અવશેષો માટે જાણીતું પોરો ક્યાં આવેલું છે? ઓકે, પોરોના જે જંગલો પણ આવેલા છે. તો આ જે મિત્રો જે છે એ બના સોરી આ પોરો જે છે એ સાબરકાંઠામાં આવે છે. ક્યાં આવે? સાબરકાંઠામાં. ઓપ્શન એ સાચો જવાબ બનશે. ધોળાવીરાના ઉત્ખનન કરતા કોણ હતા? મિત્રો એ હતા આર એસ બિસ્ટ. ઓકે, ધોળાવીરાની વાત કરીએ, ઓગણીસો સડસઠ અડસઠમાં જેપી જોશી દ્વારા આની શોધ થઈ હતી. ફરીથી ઓગણીસો નેવું એકાણુંમાં આર એસ બિસ્ટ દ્વારા પણ આનું ઉત્ખનન કાર્ય કરવામાં આવ્યું હતું. ઓકે, લુણી નદી કિનારે આવેલું છે, કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ખદીર બેટમાં. સ્થાનિક એનો અર્થ થાય છે કોટડા અથવા તો મહાદુર્ગ. ચાલો, પૌરાણિક ગુજરાતનો પૌરાણિક ઇતિહાસનો પ્રારંભ કોના સમયથી થાય છે? તો મિત્રો એ થાય છે શર્યાતિના સમયથી. તો કે ગુજરાતના ઇતિહાસને રિલેટેડ આવા ક્વેશ્ચન પૂછ્યા છે હેલ્પરની પરીક્ષામાં. સમ્રાટ અશોકનો શિલાલેખ ગિરનારની તળેટીમાં કયા કુંડની નજીક આવેલો છે? તો જવાબ આવશે મિત્રો દામોદર કુંડની નજીક. ત્યારબાદ અકબરે ગુજરાત કયા વર્ષમાં જીત્યું હતું? તો વર્ષ ઓગણીસો બોતેર, વર્ષ ઓગણીસો બોતેરમાં જે અકબરે જે છે એ ગુજરાતને જીત્યું હતું. સિદ્ધરાજ જયસિંહનો જન્મ ક્યાં થયો હતો? તો તેમનો જે જન્મ છે પાલનપુર ખાતે થયો હતો. ઓકે, બનાસકાંઠાનું વડું મથક એવા પાલનપુર ખાતે સિદ્ધરાજ જયસિંહનો જન્મ થયો હતો. મોઢેરાનું સૂર્ય મંદિર કોના સમયમાં બાંધવામાં આવ્યું હતું? ભીમદેવ પહેલાંના સમયમાં. ગુજરાતના ઇતિહાસમાં અશોક તરીકે કયા રાજાને ઓળખવામાં આવે છે? ગુજરાતનો અશોક એટલે મિત્રો કુમારપાળ. કુમારપાળ. નીચેનામાંથી કયા મંદિરો સોલંકી કાળના નથી? સોલંકી કાળના નીચેનામાંથી કયા મંદિરો નથી? તો એમાં જવાબ આવશે મિત્રો ગોપના મંદિરો. ઓકે, ના ગોપના મંદિરો જે છે આપણને જામનગરમાં જોવા મળે છે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન વાત કરીએ. ચાલો, બાઇનરી પદ્ધતિમાં કેટલા અંકો હોય છે? તો બાઇનરી પદ્ધતિમાં મિત્રો બે અંકો હોય છે. કેટલા હોય છે? બે અંકો હોય છે. કયા કયા? જીરો અને એક. ઓકે, આવી રીતે બે અંકો હોય છે. ઓકે મિત્રો, કોમ્પ્યુટરનું ખાસ અગત્યનું મટીરિયલ છે. દસ માર્ક્સનું કોમ્પ્યુટર પૂછાવાનું છે, તો ખાસ અગત્યનો વિષય રહેશે દસ માર્ક્સની દ્રષ્ટિએ. એનું આપણું સ્પેશિયલ મટીરિયલ છે. આ સ્પેશિયલ મટીરિયલ માત્ર પચાસ રૂપિયામાં તમને મળી રહે છે. અને આ મટીરિયલ ખરીદવા માટે તમારે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલાવી આપજો. માત્ર બે મિનિટમાં પીડીએફ તમને મળી જશે. ચાલો, કોમ્પ્યુટરનો નાનામાં નાનો એકમ એટલે એટલે મિત્રો બીટ.
ત્યારબાદ સ્ટાર્ટ બટન કયા બાર ઉપર આવેલું હોય છે? સ્ટાર્ટ બટન મિત્રો આવેલું છે સ્ટેટસ બાર પર. સામાન્ય રીતે સીડીની સંગ્રહ ક્ષમતા કેટલી હોય છે? સીડી એની જે સંગ્રહ ક્ષમતા હોય છે, કોમ્પેક્ટ ડિસ્ક જેનું પૂરું નામ છે, એની સંગ્રહ ક્ષમતા હોય છે મિત્રો સાતસો એમબી. કોમ્પ્યુટરમાં એક અક્ષરનો સંગ્રહ કરવા માટે કેટલા બીટનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ આવશે મિત્રો આઠ બીટનો. માહિતીનો સંગ્રહ કરવા માટેનો મહત્વનો એકમ કયો છે? તો એ છે મિત્રો ફાઇલ. શું છે? ફાઇલ. નેટવર્કના નેટ નેટવર્કના નેટવર્કને શું કહેવામાં આવે? એને કહેવામાં આવે મિત્રો ઇન્ટરનેટ. ઇન્ટરનેટ. ત્યારબાદ નીચેનામાંથી કયો વિકલ્પ સર્ચ એન્જિન દર્શાવે છે? મિત્રો તમામ આવશે. ઓકે, ગૂગલ, યાહુ, ઓકે, લાઇકોસ, આ તમામ આવશે મિત્રો. ફાઇનલ જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. નીચેનામાંથી કયો વિકલ્પ એડિટર પ્રોગ્રામ દર્શાવે છે? તો એ દર્શાવે છે મિત્રો નોટપેડ. ઓપ્શન એ સાચો જવાબ બનશે. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો સ્ક્રીન સેવર માટે ઓછામાં ઓછો કેટલો સમય સેટ કરી શકાય છે? મિત્રો જવાબ આવશે અહીં એક મિનિટનો. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો અંગ્રેજી ગ્રામરના પાંચ ક્વેશ્ચન પૂછવાના છે મિત્રો. તો ચાલો વાત કરીએ તો the boy સો ખાલી જગ્યા યુરોપિયન કપલ યસ્ટરડે. તો મિત્રો આમાં કયો આર્ટિકલ લાગશે તે આપણે જણાવવાનું રહેશે. ચાલો, તો મિત્રો અહીંયા આર્ટિકલ લાગશે, એ આર્ટિકલ લાગશે. મિસ્ટર જય ઇઝ ખાલી જગ્યા યુનિયન લીડર. તો યુનિયન લીડર શબ્દની આગળ મિત્રો the article લાગશે, તો ઓપ્શન સી સાચો જવાબ બનશે. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો પ્લુરલ આપવાનું છે મિત્રો અ ફોટો. તો આ ફોટોનું બહુવચન મિત્રો આપવાનું છે, તો જવાબ આવશે મિત્રો ફોટોસ. ઓપ્શન એ સાચો જવાબ બનશે. There is ખાલી જગ્યા કોફી ઓન the shelf. મિત્રો આમાં જવાબ આવશે સમ. ત્યારબાદનો ક્વેશ્ચન, ખાલી જગ્યા of my parents were present in the meeting. આમાં મિત્રો શબ્દ આવશે મિત્રો બોથ, આનો સાચો જવાબ આવશે. ત્યારબાદ અલંકાર ઓળખવાનો છે. વિરહિણીના આંસુ જેવો મહુડો. તો જેવો શબ્દ ઉપરથી જેવો, જેવી, જેવા, સરખું, સરખા, સમાન, સરખું આવા જેવા શબ્દો આવે તે કયો કયો અલંકાર મિત્રો આવે? ઉપમા અલંકાર સરખામણી કરવામાં વપરાય છે. અનુષ્ટુપ છંદના દરેક ચરણમાં કેટલા અક્ષર હોય છે? અનુષ્ટુપ છંદના દરેક ચરણમાં કેટલા અક્ષર હોય? તો જવાબ આવે મિત્રો આઠ. ત્યારબાદ ધારાસભા શબ્દનો સમાસ ઓળખાવાનો છે. તો ધારાસભા એટલે ધારો ઘડનારી સભા, મધ્યમ પદલોપી સમાસ.
નીચેનામાંથી કયું વિશેષણ જથ્થાવાચક નથી? ઓકે, બહુ, ઘણું, થોડું કે એક? તો જોતા ખબર પડી આ એક એક સંખ્યાવાચક વિશેષણ છે, જથ્થાવાચક વિશેષણ નથી. ત્યારબાદ જે પદમાં કોઈ વ્યય કે ફેરફાર ન થાય તેને ખાલી જગ્યા કહેવાય. ઓકે, જવાબ આવે મિત્રો નિપાત. શું આવે? નિપાત. તો મિત્રો, આ હતા સરસ મજાના પચાસ એમસીક્યુ ક્વેશ્ચન મોડલ પેપર સ્વરૂપે સંપૂર્ણ પચાસ માર્ક્સનું તમારું આવું જ પૂછવામાં આવશે. તો મિત્રો, ફરીથી મળીએ નવા વીડિયો સાથે. જો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરીને અવશ્ય તમારા દોસ્તો જોડે શેર કરજો. ફરીથી મળશું મિત્રો નવા વીડિયો સાથે.